આજે આપણે આવી ગયા છે શ્રીજી કોસ્મેટિક્સ અને પર્સનલ કેર સ્ટોરની અંદર. બેનો, ખૂબ જ સરસ એવું બ્રાન્ડેડ તમને પર્સનલ કેર અને બ્યુટી કેર રિલેટેડ અને લગ્ન પ્રસંગ સ્પેશિયલ જ્વેલરી રહેવાની છે. આજે ઓફર તમને બતાવીશું. ડિસેમ્બરનો આખો મહિનો એટલે લગ્ન પ્રસંગની બધી જ જ્વેલરીમાં તમને ઓફર મળવાની છે અને એક મહિના સુધીની આ ઓફર લાગુ રહેવાની છે. તો વિડીયો અંતિમ સુધી જજો, ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયો તમારા ગ્રુપમાં શેર પણ કરી. જોઈ લો, કંઈક આ રીતનો છે સ્ટોર એમનો.
બહુ મસ્ત સ્ટોર છે.
અચ્છા.
અને સોનાલીબેન, આપણે શું ઓફર આપવાના છે, કેવું છે?
આપણે શ્રીજી સ્ટોરમાં હમણાં મેરેજ ને લાગતા બધી વસ્તુઓ જો માઇક્રો ગોલ્ડમાં આવે છે, એ બધું માઇક્રો ગોલ્ડનું નેકલેસ છે, પછી ઇયરિંગ્સ ને એ બધું આપણે હોલસેલ ભાવમાં રિટેલ આપીએ છીએ.
હા હા હમ હમ
ઓકે.
અચ્છા, એટલે લગ્ન પ્રસંગ સ્પેશિયલ જ્વેલરી પણ આપણે હોલસેલ ભાવમાં રિટેલમાં વેચવાના છે.
હા. હા.
બરાબર છે ભાઈ.
અને આ કોસ્મેટિકમાં છે એ કેવું છે તમારે?
આ છે એમનો.
એ આપણે આમ જોવા જઈએ પરફ્યુમ, ડીઓ ને એ બધું, આપણે જો પરફ્યુમની એ છે એ બધું 50% ડિસ્કાઉન્ટમાં છે.
હા, 50% ડિસ્કાઉન્ટમાં મળી જશે ઓટોમેટિક.
અચ્છા, આ બધી ઓફરો ડિસેમ્બરના એક મહિના માટે સોનાલીબેન શ્રીજી સ્ટોરની અંદર આપી રહ્યા છે.
હા, એક જ મહિના માટેની છે. હા,
તો બેનો, આ તમારા ગ્રુપમાં શેર કરી દેજો, અંતિમ સુધી બન્યા રહેજો. બધી જ વસ્તુઓ શ્રીજી સ્ટોરની અંદર નવી નવી જે પણ છે અને જે પણ ઓફરો ડિસેમ્બર માટેની છે એ બધી જ તમને વિડીયોમાં બતાવું છું. તો વિડીયો અંતિમ સુધી જોજો અને તમારા ગ્રુપમાં શેર કરી.
શેર
તો સોનાલીબેન, શું બતાવી રહ્યો છો આપણા વ્યુઅર્સને?
જો હમણાં આ માઇક્રો ગોલ્ડની જ્વેલરી છે, એ જે માર્કેટમાં છે ને હજાર હજાર પ્રાઇસની જ્વેલરી છે, એ આપણે
અચ્છા, આ હજાર હજાર રૂપિયાની પ્રાઇસ છે માર્કેટની અંદર,
માર્કેટમાં મળે છે.
હા, એ આપણે 750માં આપીએ.
આ 750માં મળી જશે. શું વાત છે!
હા, અને આપણા તો એ છે ને, આ છે, આ 450માં, આ બી માઇક્રો ગોલ્ડ જ છે.
હા હા, અચ્છા, એટલે આમ તો 450 રૂપિયાથી જ્વેલરી માઇક્રો
450થી સ્ટાર્ટ થાય છે.
સ્ટાર્ટ. હા
ગોલ્ડમાં શરૂ થઈ જાય છે ને આપણી
હા હા,
હા,
પાસે. જો બેનો, આ બધી
જો
એમાં
જ્વેલરી છે, ડિઝાઇનો
બધું અલગ અલગ ડિઝાઇન.
ડિઝાઇન ને. હા,
મળી જશે. બરાબર છે. તો ભાઈ, હેવી હેવી સેટનું કલેક્શન તમને માઇક્રો ગોલ્ડની અંદર મળી રહ્યું છે, એ પણ હોલસેલ પ્રાઇસમાં રિટેલમાં મળી જાય છે.
રિટેલમાં એટલે 400થી ચાલુ થાય છે અને 1000 રૂપિયા સુધીમાં હેવી મળી જશે.
આના હેવી મળી જાય છે, હે ને?
હા,
ના, 750.
જો ભાઈ, તો ભાઈ બહુ જ સરસ એવું જ્વેલરીનું એમની પાસે કલેક્શન છે. વિડીયોમાં અંતિમ સુધી બન્યા રહેજો અને લગ્ન પ્રસંગ સ્પેશિયલ ડિસેમ્બર મહિનાની આ સ્પેશિયલ ઓફર તમને બતાવી રહ્યા છે. માર્કેટમાં આ સેટ હજાર હજાર રૂપિયાના છે, એ તમને અહીંયા 750 રૂપિયામાં મળી જાય છે.
750 રૂપિયામાં મળે છે.
જો બેનો, આમાં આ રીતની બે બુટ્ટીઓ આવશે અને આ રીતનો આખો હાર આવવાનો છે. જો આ માર્કેટની અંદર 1000 રૂપિયા રેટમાં છે જ્વેલરી, પણ તમને અહીંયા 750 રૂપિયામાં, એટલે કે રિટેલમાં તમને હોલસેલ પ્રાઇસમાં મળી જશે. હે સંગીતાબેને તમારી માટે જો જોરદાર એવો સેટ વેર કરી દીધો છે. આ રહ્યો, જો આવી રીતની ઇયરિંગ્સ મેં તમને બતાવી અને આ રીતનો આખો સેટ આવશે.
આ સેટ છે.
જો ભાઈ, જોરદાર એવો સેટનો કલેક્શન છે અને ખૂબ જ સરસ એવી ડિઝાઇનો પણ એમની પાસે અવેલેબલ છે.
બહુ મસ્ત.
આ શું રેન્જમાં આવશે?
આ 400નું છે.
આ 400નું આવશે. આમાં પણ ઇયરિંગ્સ આવે કે કાનના?
ઇયરિંગ્સ છે.
અચ્છા, એમાં પણ આપણી પાસે ઘણી બધી વેરાયટીઓ છે એવું કહો છો?
હા.
અચ્છા.
એટલે 400 રૂપિયાથી ચાલુ થઈને 750 સુધીમાં.
180થી સ્ટાર્ટ થાય છે.
અચ્છા.
ચેન, પેન્ડલ બધું.
અચ્છા, આ જુઓ ભાઈ બેનો, 180 રૂપિયાવાળા સેટ પણ છે.
આ માઇક્રો ગોલ્ડ છે.
અચ્છા, આ બધા માઇક્રો ગોલ્ડમાં આવશે ને?
હમ.
બરાબર છે. અને એની અંદર આ બધી જ કલર ડિઝાઇનો જોઈ લો, આ રીતની બધી અલગ અલગ ડિઝાઇનો છે. બહુ જ સરસ એવું કલેક્શન છે. અને આ કેટલાવાળા છે ભાભી?
એ 180 વાળા.
એ પણ 180વાળા છે. આમાં પણ નાની મોટી અલગ અલગ ડિઝાઇનો મળી જશે ને? જો, તો આ રીતના બધું જ કલેક્શન બિલકુલ ન્યૂ એમની પાસે અવેલેબલ છે જ્વેલરીમાં. આ બધી જે પ્રાઇઝીસ તમને બતાવી રહ્યા છે, ડિસેમ્બર મહિનો એટલે કે 30 દિવસ માટેની તમારી માટે શ્રીજી સ્ટોર ઓફર લઈને આવી ગયા.
30 દિવસ માટેની ઓફર છે.
તો બેનો, હવે તમને વીટીનું કલેક્શન બતાવવાના છે. એમાં કુંદનમાં વીટી છે.
કુંદનમાં વીટીઓ છે, હા.
જોઈ લો. આ રીતે આવશે છે ને? આ બધું વીટીઓનું કલેક્શન છે. આ પણ માઇક્રો ગોલ્ડમાં આવશે?
હા, આ માઇક્રો ગોલ્ડમાં આ આવશે.
અચ્છા.
અને આ જે છે ને, આપણે લગ્ન પ્રસંગમાં પહેરે ને એ છે. જે માર્કેટમાં 100 રૂપીસની આવે છે ને, અહીંયા 70 રૂપીસમાં આવે છે.
અચ્છા. એવું છે? એટલે આપણી પાસે 70 રૂપિયામાં મળશે. જો ભાઈ, સોનલબેને પણ પહેરી છે, સંગીતાબેને પણ પહેરી છે.
આ 70 રૂપિયામાં.
આ બધી જ વસ્તુઓ તમને પહેરીને બતાવી રહ્યા છે. આ માઇક્રો ગોલ્ડમાં આ કેટલા વાળી આવશે?
આ 100 વાળી છે.
આ 100 રૂપિયાવાળી છે. અને પેલી મોટી જે છે એ 70 70.
મોટી છે 70 70 રૂપિયા વાળી.
તો ભાઈ, આવું ઘણું બધું તમને જ્વેલરીનું કલેક્શન એમની પાસે મળી જશે. એક મહિના માટેની ઓફર છે. ફટાફટ વિડીયો શેર કરીને આવી પાસે જો બ્રેસલેટનું પણ કલેક્શન છે, એમને પહેરીને બતાવ્યું છે. આ સંગીતાબેને વેર કરી છે, આ સોનલબેને. જો, આમાં બ્રેસલેટમાં કેવી રીતનું હોય છે?
આ 200ના છે.
આ 200 200 રૂપિયામાં આવશે. જો, એમાં પણ ઘણી બધી તમને ડિઝાઇનો અલગ અલગ મળી જશે.
આ 120થી આમ બેંગલ્સ જેવું સ્ટાર્ટ થઈ જાય છે.
અચ્છા.
એટલે 120થી ચાલુ થઈને 200 250 સુધીના બધા બેંગલ્સ
બેંગલ્સ મળી જશે. તો એડીમાં?
એડીમાં 50 રૂપિયાથી ચાલુ થઈ જાય છે.
હા, બરાબર.
વીંટી. હા.
જો, આ વીટીનું કલેક્શન છે એમની પાસે, 50-50 રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈ જશે. જો, ઘણું બધું એવું બિલકુલ ન્યૂ કલેક્શન છે એમની પાસે. પાછા રેગ્યુલરમાં તમને મંગળસૂત્રનું કલેક્શન જોઈએ તો પણ છે. જો, આ શું રેન્જમાં આવશે ભાભી?
આ જો, આ પેન્ડલ બુટ્ટી સાથેનું મંગલસૂત્ર છે. આ 110થી.
આ 110થી શરૂ થઈ છે. અને લોંગમાં મોટા જે છે એ?
એ 150થી.
આ 150 રૂપિયામાં આવશે. જો, આવું ઘણું બધું એવું એમની પાસે જ્વેલરીનું કલેક્શન છે. તમે જોઈ રહ્યા છો ભાઈ, આખા સ્ટોરની અંદર સ્ટોક ફૂલમ ફૂલ છે. ફટાફટ વિડીયો શેર કરીને આવી. તો જુઓ બહેનો, હવે તમને સેટનું કલેક્શન બતાવીએ છીએ, જેની અંદર આમાં કોમ્બો આવશે, હે ને? કોમ્બો આવે ને? આમાં તમને ઇયરિંગ્સ મળી જશે, કા આપણે ફિંગર મળી જશે અને આખો સેટ છે.
વીંટી છે.
જોઈ લો.
સેટ છે, હા.
આ શું રેટથી આવશે?
હા, 250 રૂપિયાનું છે.
અચ્છા.
હા, આમ તો જ્વેલરી આપણી છે ને 120થી સ્ટાર્ટ થાય છે.
120થી સ્ટાર્ટ થઈ જાય છે, બરાબર છે. અને આ જે કુંદનવાળા સેટ જે તમે કહો છો એ શું રેન્જથી આવશે?
આ 200નું, આ 250નું, આ 260નું, આ 300નું.
બરાબર. બરાબર.
હમણાં આવું કોમ્બો છે ને.
હા હા
હા, તો આ કોમ્બો 350નું છે.
આ 350માં આવશે. શું વાત છે બહેનો, જોઈ લો, એકદમ જોરદાર એવું બિલકુલ ન્યૂ કોમ્બોનું કલેક્શન તમારી માટે 350 રૂપિયા જેવી પ્રાઇસની અંદર મળી જશે. જો એમાં પણ ઘણા બધા કલર્સ અને ઘણી બધી અલગ અલગ વેરાયટીઓ ડિઝાઇનમાં તમારી માટે અહીંયા અવેલેબલ છે. ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો, કારણ કે આ ફક્ત એક જ મહિના માટે, આ એક જ મહિના માટે આપવાના છો આ ઓફરમાં, હે ને? તો ભાઈ હોલસેલ ભાવે રિટેલમાં તમને જ્વેલરી મળી જશે. અને આ કુંદનની જ્વેલરી છે, જો આ રીતે.
આ શોર્ટ છે અને મેં પહેરી છે ને તે લોંગ છે.
એ લોંગ છે, હે ને?
હા, મોતીમાં છે સરસ આમ.
જોઈ લો, સંગીતાબેને એક તમારી માટે લોંગ પહેરી દીધું છે. જો આ રીતનું આવશે અને એમાં આ બુટ્ટી આવશે.
આ બુટ્ટી છે.
જો છે ને, બહુ જ સરસ એવું
બહુ જ મસ્ત લાગે છે. અને આમ બુટ્ટી પણ એમ બહુ હેવી હોય ને, કાન ખેંચાય એવા નથી, એકદમ આમ લાઇટ વેટ, હા, જ્વેલરી છે.
એવા નહીં, લાઇટ વેટ જ્વેલરી છે, મોટી જ્વેલરી.
હા,
જો તો બેનો આ ચોકોર સેટ છે, શું રેન્જથી આપવાના છો?
120.
આ 120 રૂપિયામાં આવશે. બીજી ઘણી બધી જ્વેલરીનું બિલકુલ ન્યૂ કલેક્શન એમની પાસે છે.
જ્વેલરી છે.
દરેકમાં અલગ અલગ પ્રાઇસ રહેવાની છે ને, હે ને?
અલગ અલગ.
જો દરેક વસ્તુઓ અલગ અલગ પ્રાઇસથી છે. આમ તો 150 આજે લખેલી છે એ જ પ્રાઇસ છે
એ જ
હા, એ જ
ને,
પ્રાઇસ છે.
પ્રાઇસ જે લખેલું છે ને એ જ પ્રાઇસમાં
હા,
એ જ પ્રાઇસથી તમને મળશે.
મળશે તમને.
આ 150 વાળું છે, 200 વાળું છે, 300 વાળો આખો કુંદનનો હાર છે, તમે જોઈ રહ્યા છો, બરાબર.
આ 350 વાળા છે.
અને આ રીતનું છે.
આ
અને સંગીતાબેને જે સેટ પહેર્યો હતો એ 300
એ 300માં.
એ 300 વાળું છે.
રૂપિયાવાળો છે.
હા,
જો એની અંદર આ રીતની મોટી ઇયરિંગ્સ આવશે અને આખો સેટ છે. આમાં પણ ઘણા બધા કોમ્બોમાં છે, 350, 450 એવા હેવી તમને લગ્ન પ્રસંગ સ્પેશિયલ સેટનું કલેક્શન એમની પાસે મળી જવાનું.
મળી જશે.
તમારી માટે જોરદાર માઇક્રો ગોલ્ડની આ ઇયરિંગ્સનું આખું કલેક્શન છે, જોઈ લો. અલગ અલગ કલર્સ પેટર્નમાં આવવાની છે. એમની પાસે ખૂબ જ સરસ નવું કલેક્શન છે. આ શું રેન્જમાં આવશે?
આ 80 રૂપિયાથી.
આ 80 રૂપિયાથી શરૂ. અચ્છા, અને બીજી જે તમારી પાસે છે ડાયમંડમાં, આ પણ માઇક્રો ગોલ્ડ, આ 100 રૂપિયામાં આવશે.
આ માઇક્રો ગોલ્ડની છે. આ પણ 100 રૂપિયાની.
એટલે 80 અને 100 રૂપિયા જેવી પ્રાઇસમાં આપણી પાસે માઇક્રો ગોલ્ડમાં ઇયરિંગ્સનું કલેક્શન મળી જશે, હે ને?
100 રૂપિયા.
હા,
બહાર તમે બજારમાં લેવા જશો ને તો આ જ બુટ્ટી તમને 100, 120 એવામાં મળે છે.
એવામાં મળે છે.
હા
પણ એ જ અહીંયા તમને
હા, રિટેલ.
હોલસેલ રેટે મળશે.
હા,
હોલસેલ રેટમાં રિટેલ. એનો જુઓ, હવે તમને બેંગલનું કલેક્શન બતાવી રહ્યા છે. બહુ જ સરસ એવા બેંગલ્સ છે, સંગીતાબેને પહેરી દીધા છે. જોઈ લો, આ રીતના આવશે. આ શું રેન્જમાં આવવાના છે?
આ 160નું ચાર આવે.
160ના ચાર આવશે, બરાબર છે.
હા,
આવા તમને બેના મોટા પાટલા જોઈતા હોય તો પણ મળી જશે કુંદનમાં.
તો પણ મળી જશે.
જો આ રીતે આવશે. આ શું રેન્જના છે?
આ 200ના છે, 200ના છે.
આ 200 રૂપિયામાં આવશે.
અને
એમાં આ પેટર્ન છે.
અને આ 120ના છે.
અચ્છા, આ 120ના
બેનો બે આવે.
120ના બે આવશે. હા હા,
બે આવશે, એટલે અલગ અલગ છે. જો આ રીતના બધે જ અલગ અલગ તમને ડિઝાઇનો મળવાની છે એમની પાસે.
આ જો 130ના છે.
આ 130માં બે છે. અલગ અલગ વસ્તુઓ અલગ અલગ પ્રાઇસ પર તમને મળી જાય છે.
અલગ અલગ ડિઝાઇન બધી જ. હા,
જોઈ લો બેનો, ઓરિજિનલ પાટલા, ગોલ્ડના ઓરિજિનલ પાટલાનું કલેક્શન માત્ર 100 રૂપિયા જેવી પ્રાઇસથી.
હા, આમ તો 100.
બહુ સસ્તું થઈ ગયું છે, એટલે જયેશ તમને બહુ સસ્તું જ ગોલ્ડ અપાવે છે, જોઈ લો.
ભાઈ, જો લાંબા ટાઈમ સુધી ગોલ્ડ રહે એવી રીતની આ જ્વેલરીનું કલેક્શન છે.
હા, એવા.
એમની પાસે ફક્ત 100 જ રૂપિયાથી શરૂ થાય છે ને?
હા, 100 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે.
હા, આ લાંબા ટાઈમ સુધી ગોલ્ડ આવું ને આવું જ રહેશે, જોઈ લો. અને આની અંદર પણ તમને ઘણી બધી ડિઝાઇનો મળી જશે.
મળી જશે.
આ જે ચારવાળું સંગીતાબેને પહેર્યું છે, આ શું રેન્જનું છે?
આ 150નો, એટલે 150 રૂપિયા.
150. અને આ જે તમે બતાવતા હતા એ?
150નું. એ બી 150નું છે.
આ પણ 150 હે ને?
હા.
એટલે 100થી ચાલુ થઈને 200 સુધી, 200 250 સુધીના
હા, અને આ જો,
હા, બરાબર.
બધા જ છે. હા.
આ 100 રૂપિયાથી સ્ટાર્ટ છે.
આ રે આ 100 રૂપિયાથી બે નંગવાળા હે ને? એટલે આવું ઘણું બધું કલેક્શન તમને લોંગ ટાઈમ સુધી ગોલ્ડ જેવું જ રહે એવી જ્વેલરીનું પણ કલેક્શન એમની પાસે મળી. અલગ ડિઝાઇન અને વેરાયટીમાં અહીંયા તમારી માટે બેંગલ્સ છે. આ ચારનો સેટ આવશે. આ શું રેન્જમાં આવશે?
આ 250.
250 રૂપિયા ને? તો ભાઈ, આવું ઘણું બધું જ્વેલરીનું કલેક્શન એમની પાસે બિલકુલ ન્યૂ છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરીને આવી જજો. જો શ્રીજી સ્ટોરનું તમને પરફેક્ટ એડ્રેસ બતાવી દઉં. આ જે તમે જોઈ રહ્યા છો બ્રિજ છે, દરબાર ચોકડી, માંજલપુર જે દરબાર ચોકડી છે ને, ત્યાંથી તમારે બ્રિજ નથી ચડવાનો, બ્રિજની નીચેવાળા રોડે આવવાનું છે.
બ્રિજના નીચે.
તમને આવતાની સાથે આ મોટી જે બિલ્ડિંગ છે, ગજાનન હાઇટ્સ કરીને બિલ્ડિંગ છે અને એની જોડે જ આ રામદેવ નગર છે અને અહીંયા જ તમને આ શ્રીજી સ્ટોર મળી જવાનો. તો આ રસ્તો જે છે બ્રિજ આગળથી દરબાર ચોકડીથી સીધો આવે છે અને ગજાનન હાઇટ્સથી આ રામદેવ નગર છે અને અહીંયા આપણે પહોંચી ગયા છે શ્રીજી.
બ્રિજના નીચેથી આવો ને તો છેકે છેક આવજો, અડધેથી વળી ના જતા, છેક આવશો ને તો જ શ્રીજી સ્ટોર મળી જશે.
ઓકે.
આ જો છે ને હિમાલયનું પેન સ્પ્રે છે એ આપણા ત્યાં જો મિની છે ને એ 190નું છે.
અચ્છા. અચ્છા.
હા, આપણા ત્યાં 100 રૂપિયામાં પડશે.
આ 100 રૂપિયામાં પડશે.
હા
ભાઈ, આખા વડોદરા શહેરની અંદર હિમાલયનની પ્રોડક્ટ પર તમને એક પણ રૂપિયો માઇનસ મળતો નથી.
હા
કોઈ નહીં કરી આલતું.
અહીંયા 100 રૂપિયા માઇનસ છે.
હા, અને અહીંયા 290નું છે ને, આ તમને 150માં પડશે.
બરાબર છે. ઓકે, આ 150માં પડશે એવું છે.
એટલે બધા ઉપર છે ને, આ બંને ઉપર 100 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી
બરાબર.
આ
રહ્યું છે.
ઓકે.
હિમાલયાનું જે પેન એ છે ને બામ છે, હા, એ આપણે 100 રૂપિયામાં મળશે અને એની પ્રાઇસ 150 રૂપિયા છે.
પેન બામ. 150 રૂપિયા છે. ઓકે.
ફોક છે, કેએસ છે.
અચ્છા. હા હા.
પછી હમણાં આ બધી જેટલી વેરાયટી દેખાય છે આપણે એંગેજની ને એની બધી, એ બધા હમણાં આ ડિસેમ્બર મહિના સુધી 99ના છે.
ફોગની બધી વેરાયટીમાં. હા હા. 99ના છે. અને આ બધા પરફ્યુમ છે?
હા, આ બોમ્બે સેવિંગનું પરફ્યુમ છે આની પ્રાઇઝ જ 3500 રૂપિયા છે.
અચ્છા. હા હા. બરાબર છે.
આપણા ત્યાં છે ને 599માં આપે છે.
599 રૂપિયામાં. બરાબર છે. એવા અચ્છા, એવા લેડીઝ પરફ્યુમ છે.
એમાં જ લેડીઝનું છે. હા, આ બોમ્બે સેવિંગ.
અચ્છા, આ શું રેન્જના છે? અલગ અલગ આવશે ને બધા?
હા, બધું અલગ અલગ આવશે.
અલગ અલગ છે ભાઈ, જોઈ લો તમે. 280 રૂપિયા, 300 રૂપિયા, આવા બધા લેડીઝ અને મેન્સ સ્પેશિયલ અલગ અલગ પરફ્યુમ, એ પણ બધા બ્રાન્ડેડ તમને એમની પાસે મળી જવાના છે. એની અંદર પણ 50થી 30% સુધીનું તમને હેવી પરફ્યુમ પર ડિસ્કાઉન્ટ મળી.
જો આ પ્લિક્સ કંપનીનું પરફ્યુમ છે.
પરફ્યુમ છે.
હા, આ છે ને એની એમઆરપી 700 રૂપિયા છે.
બરાબર, 700 રૂપિયા છે.
આપણા ત્યાં છે ને આ બાય વન ગેટ વન મળે છે.
બરાબર છે. આની એમઆરપી 700 રૂપિયા છે અને આની અંદર 8 ફ્લેવર આવે છે ને?
હા.
8 ફ્લેવર છે. આમાં એક પર એક ફ્રી આપવાના છે.
હા, એક પર ફ્રી આપવાના છે.
એટલે આ એક 700નું લેશો તો આ એક ફ્રી આવશો.
શું વાત છે!
હા, 700માં બે આવે.
ઓકે, 700માં બે.
700માં બે આવશે.
ઓકે. સલૂન એટ હોમના સ્પેશિયલ અહીંયા ફેશિયલ તમને મળી જવાના છે. આ તમે ઓનલાઈન સર્ચ કરીને આવશો, જે પણ પ્રાઇસ છે એનાથી પણ અહીંયા
પણ
હા,
સસ્તામાં મળી
સસ્તામાં.
સસ્તામાં આવે છે.
જશે ને આપણી પાસે. જો તો ઓનલાઈન કરતાં પણ સસ્તા મળી જવાના છે. સલૂન એટ હોમનું આખું સ્પા છે, એ
આ સ્પા છે. હા,
સ્પા છે અને આ ફેશિયલ કીટ.
ફેશિયલ કીટ છે. તો ભાઈ, આ બધી વસ્તુઓ આવી રીતે તમને ઓનલાઈન કરતાં પણ સસ્તી શ્રીજી સ્ટોરની અંદર મળી જાય. નો સમય ચાલી રહ્યો છે બેનો, એટલે એમની પાસે ઘણા બધા એવા બ્રાન્ડેડ એમની પાસે બોડી લોશન છે. જો પતંજલિનું બોડી લોશન અત્યારે માર્કેટમાં ખૂબ જ ટ્રેન્ડિંગની અંદર ચાલી રહ્યું છે, જેની માર્કેટ પ્રાઇસ છે 100 રૂપિયા.
એની પ્રાઇસ છે 100 રૂપિયા, પણ તમને અહીંયા છે ને 50 રૂપિયામાં મળી જવાનું છે.
જો અહીંયા, અચ્છા, જો બતાવો, એમઆરપી બતાવો.
એમઆરપી જોઈ લો, 100 રૂપિયા છે.
જો એમઆરપી 100 રૂપિયાની છે, પણ અહીંયા તમને 50 રૂપિયાની અંદર મળી જશે. ભાઈ, શિયાળાની અંદર તો બેનો તમને ખબર જ છે કે બધા જ જે બોડી લોશન હોય છે એની પ્રાઇસ એમાંય ઇન્ક્રીઝ થઈ જતી હોય છે.
હમ હમ
તો આ બધા આવી રીતે આવશે. આ એવર યુથનું છે, અલગ અલગ
આ બધા બોડી લોશન ઉપર છે ને ડિસ્કાઉન્ટ તમને મળી જવાનું છે અહીંયા.
ડિસ્કાઉન્ટ મળી જશે, હે ને?
હા,
તો ઘણા બધા કલેક્શન અહીંયા લાગેલા છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરીને આવી જજો, એટલે તમને ખબર પડે કે તમારે શું શું જોઈએ છે, કઈ કઈ બ્રાન્ડ. તમારી માટે બ્રાન્ડેડ લિપસ્ટિક્સનું પણ કલેક્શન અહીંયા ઘણું બધું એવું અવેલેબલ છે. બીજું તમારી માટે અહીંયા મેકઅપનો બધો સામાન છે, તમે જોઈ રહ્યા છો. આ શું પ્રાઇસમાં આવશે સોનાલીબેન?
આ છે ને એમઆરપી એની 500 રૂપિયા છે. આપણા ત્યાં, હા, આપણા ત્યાં શ્રીજી સ્ટોરમાં 150માં મળે છે.
500 રૂપિયા. હા હા, આ 150માં મળે છે.
હા,
શું વાત છે ભાઈ! 500 રૂપિયાની બ્રાન્ડેડ લિપસ્ટિક્સનું કલેક્શન માત્ર 150 રૂપિયા જેવી પ્રાઇસમાં તમને અહીંયા મળી જવાનું છે.
જો એક ખોલીને બતાવી દઉં, જો આવી રીતે છે.
જો, અચ્છા, હા હા, આ રીતે આવશે. ભાઈ, બ્રાન્ડેડ લિપસ્ટિક્સવાળી બહેનો ફટાફટ આવી જજો, કારણ કે બ્રાન્ડેડ માલ છે એટલે ફટાફટ નીકળી જશે શ્રીજી સ્ટોરમાંથી.
ફટાફટ વેચાઈ જાય.
હા, જો રેનીની જોઈએ તો બ્રાન્ડેડ એ પણ અહીંયા તમને મળી જવાની છે.
અને તે દાખવાના ના.
અને આ રેનીની શું ભાવમાં આવશે?
આ 199.
આ 190.
માર્સ કંપનીની છે. એ તમને 200 રૂપિયામાં પડશે અહીંયા 199માં.
અચ્છા અચ્છા, 200 રૂપિયામાં.
અને
તો બેનો, જે તમને માર્ક્સ કંપનીની લિપસ્ટિક્સ બતાવી છે એ 200 રૂપિયામાં એક નંગ મળવાનો છે તમને. અને આમ તમે 4 નંગ લેશો તો 800 રૂપિયા થાય છે, પણ આ તમને 800 રૂપિયા નહીં, એમઆરપી એની 599 રૂપિયા છે, જોઈ લો.
800 રૂપિયા થાય. હા, અરે
તો આ રીતે તમને બધી જ વસ્તુઓ એમની પાસે ઘણી બધી ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ પર મળી જાય.
હા, આમાં 800 રૂપિયા થાય, પણ એમાં તમને 600 રૂપિયામાં મળી જવાનું છે, એટલે 200 રૂપિયા ડિસ્કાઉન્ટ મળી જવાનું છે.
લિપસ્ટિકનો કોમ્બો, અચ્છા, 200 રૂપિયા ડિસ્કાઉન્ટ. ઓકે, જસ્ટ હર્બ કંપનીની મિની લિપસ્ટિક્સનું કલેક્શન છે, જો આ રીતનું આવશે.
આ 575 એની એમઆરપી છે.
અચ્છા.
575, આપણે 300માં આપીએ છીએ.
ઓકે, 575 રૂપિયા એની એમઆરપી છે, જોઈ રહ્યા છો.
75.
એ તમને 300 રૂપિયા જેવી પ્રાઇસની અંદર એમની પાસે મળે. લિક્વિડ લિપસ્ટિકનું કલેક્શન છે, જેમાં 12 શેડ તમને મળી જવાના છે બેનો. જો, 12 શેડ આવશે આની અંદર. અને આ શું પ્રાઇસમાં આપવાના છો?
500.
આ 500 રૂપિયામાં આવશે.
આ વાવ કંપનીનું બોડી લોશન છે. આની એમઆરપી 600 રૂપિયા છે.
અચ્છા. હા હા
આપણે હમણાં ડિસેમ્બર સુધી 250માં આપીએ છીએ.
બરાબર.
અને એમાં હેર માસ્ક છે, એ બધી ઘણી બધી વસ્તુ છે જે 600 રૂપિયા એમઆરપીની છે, એ તમને 250માં મળી જશે.
અચ્છા. હમ બરાબર.
અને જે 200ની જે છે એને આપણે 99 અને 150ની આપવાની છે.
આપવાની છે, બરાબર.
ખાલી ડિસેમ્બર સુધી.
ડિસેમ્બર સુધી તો ભાઈ એક મહિના
એટલે સ્ટોક બહુ, હા, સ્ટોક બહુ ઓછો છે, એટલે ફટાફટ આવી જજો.
સ્ટોક.
પછી એવું ના કહેતા કે અમને મળ્યું નહીં.
મળ્યું નહીં, કેમ કે સ્ટોક લિમિટેડ છે એટલે બધું વેચાય.
હા.
આ વાવ કંપનીનું એલોવેરા જેલ છે.
ઓકે.
આની પ્રાઇસ છે 99 અને આની છે 299.
અચ્છા. અચ્છા.
આપણે આમના ડિસેમ્બરની ઓફરમાં અને 50માં આપીએ છે અને એને 100માં આપીએ છીએ.
હમ ઓકે. એનો તમારા અહીંયા ફેશિયલના કિટ્સ પણ અવેલેબલ છે એમની પાસે, જોઈ લો. એમાં કેવી રીતનું છે?
આ ફેશિયલની કીટ લોટસ અને આ ડાયમંડ છે, ડીટેન છે, ગોલ્ડન છે.
અચ્છા.
એ હમણાં બાય વન ગેટ વન છે.
અચ્છા, એક એક ખરીદો ને એક ફ્રી લઈ જાઓ.
એક ખરીદો ફ્રી, હા.
હા, એમઆરપી પર.
ઓકે.
હા, અને આ ગ્લો એન્ડ લવલી છે.
અને અચ્છા,
આ એક ખરીદો તો એના પર બે ફ્રી આવશે.
બે ફ્રી આવશે એટલે અચ્છા, એક ખરીદો ને ત્રણ લઈ જાઓ.
હા, 120માં ત્રણ પડશે. હા, આ રૂમ ફ્રેશનર છે.
શું?
એની પ્રાઇસ 140 છે.
ઓકે.
હમણાં ડિસેમ્બર મહિનાનું ઓફરમાં આપણે એને 99માં આપે છે.
હમ હમ અચ્છા, 99 રૂપીસમાં આપવાના છો, બરાબર.
હા હા, સમજો.
જોઈ લો બેનો, તમને રૂમ ફ્રેશનર છાંટીને પણ બતાવી રહ્યા છે. આમાં આખો ફૂલ આવશે.
હા, આખું ફૂલ આવશે. હા,
આમાં શું ફ્લેવર આવે છે?
આમાં બધી ઘણી બધી ફ્લેવર આવે છે.
જો, આમાં ઘણા બધા ફ્લેવર્સ પણ અવેલેબલ છે. તો ભાઈ ફટાફટ આવજો, બહુ જ સરસ એવું શ્રીજી સ્ટોરની અંદર ડિસેમ્બર સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. સ્ટોરની અંદર ચારકોલનું જે ફેસ પેક છે એ તમને 199 રૂપિયામાં એક મળી રહ્યું છે. 199માં એકની સાથે એક બિલકુલ ફ્રી મળી જશે, એટલે 400 રૂપિયાનું તમને ચારકોલ ફેસ વોશ છે ને એ 200 રૂપિયાની અંદર મળી જશે. જો, ઘણી બધી વસ્તુઓ એમની પાસે જે આ શોકેસની અંદર દેખાઈ રહી છે, આમાં ઘણી બધી વસ્તુઓમાં buy one get વનમાં ઓફર છે, હે ને?
કેવું છે, buy one get one છે. હા,
આની અંદર શું શું આઇટમો છે? મતલબમાં ફેસ વોશ છે, પછી બીજું
ફેસ વોશ છે, પછી સ્ક્રબ છે, એલોવેરા જેલ છે, પછી ફેસ પેક છે.
સ્ક્રબ છે, અચ્છા, ફેસ માસ્ક છે, હે ને?
હા, ચારકોલનું એ છે.
આવી ઘણી બધી વસ્તુઓ એમની પાસે, બરાબર. આવું ઘણી બધી વસ્તુઓ એમની પાસે અહીંયા કોમ્બો ઓફરની અંદર ઘણી બધી વસ્તુઓ અવેલેબલ.
મળી
બધી બ્રાન્ડેડ તેલની પણ અહીંયા જો આખી અલગ અલગ તમને બધા જ બ્રાન્ડના તેલ મળી જશે. એમાં પણ 20થી 30% સુધીનું ઓફ છે. ભાઈ, ડિસેમ્બરના એક જ મહિના માટેની આ ઓફર તમારી માટે શ્રીજી સ્ટોર લઈ આવ્યા છે. તો ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી અને શ્રીજી સ્ટોરને એક વખત જરૂરથી વિઝિટ કરી લેજો. ઘણી બધી વસ્તુઓ જે તમે જોઈ રહ્યા છો એમાં તમને 50% ઓફ છે ને પેલામાં?
હા,
આમાં 50% પણ ઓફ તમને મળી જાય છે. વિડીયો શેર કરી જરૂરથી. આવેસના લેધર વોલેટનું કલેક્શન છે. માર્કેટમાં 500, 700, 1000 રૂપિયાની અંદર વેચાતા, જો બ્રાન્ડેડ તમને વોલેટનું કલેક્શન અહીંયા મળી જવાનું છે. માત્ર 150 રૂપિયા જેવી પ્રાઇસની અંદર જ આ બધા વોલેટ મળી જવાના છે. ખૂબ જ લિમિટેડ સ્ટોક છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો. ડિસેમ્બરના આખા મહિનામાં, 2025 ડિસેમ્બરમાં તમે વિડીયો જોઈ રહ્યા છો તો ફટાફટ શ્રીજી સ્ટોરમાં વિઝિટ કરજો. જે પણ ઓફરો આ વિડીયોની અંદર તમને બતાવી છે એ બધી જ ઓફરો તમને મળી જવાની છે. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં. ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જરૂરથી ફોલો કરી લેજો, કારણ કે તમારી માટે આવા જ ઘણા બધા ન્યૂ અપડેટ્સ આવવાના છે. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.